Vadodara સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીની નીચે પડી જવાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે ડ્રાઈવર પ્રતીક પઢિયાર સામે બેદરકારીપૂર્ણ ડ્રાઇવિંગનો ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત વાનના માલિક જીજ્ઞેશ જોશીની પણ અટકાયત કરવામાં આવી છે. પૂછપરછમાં ડ્રાઈવર પાસે લર્નિંગ લાયસન્સ ન હોવાનો ખુલાસો થયો છે.
આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીશ્યામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે. અને આ વિડીયો ઓગણીસ છ બે હજાર ચોવીસ, બે દિવસ પહેલાંનો આ વિડીયો છે. બપોરે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટનો આ વિડીયો છે. અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતીક મહેશભાઈ રાયસિંગભાઈ પઢિયાર, ત્રેવીસ વર્ષની એની ઉંમર છે અને તરસાલી વુડાના મકાનમાં રહે છે. એ વ્યક્તિ આ રીતે સ્કૂલ વાન ચલાવે છે. એની પાસે લર્નિંગ લાયસન્સ છે, એની પાસે પાકું લાયસન્સ છે નહીં. અને ગાડીનો માલિક જે છે જોશી જિજ્ઞેશ કુમાર હરિપ્રસાદ મુનિયાશંકર, અને એ પણ સોમા તળાવ ચાર રસ્તા વડોદરાના રહેવાસી છે. આમના વિરુદ્ધ હાલ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે. આઈપીસી કલમ બસો ઓગણએંસી અને ત્રણસો છત્રીસ અને એમવી એક્ટની સંબંધિત કલમો જે છે એના મુજબ ગુનો નોંધવાની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હાલ રાઉન્ડ અપ કરેલ છે.